તમારી એમણમ ચડી જશે. એ ગોવિંદ આશ્રમ છે. તો આપણા પરિસરની અંદર આમંત્રણ માન આપી અને બધા સંતો પધાર્યા છે અને મહાનુભાવો દાતાઓ બધા પધાર્યા છે. તો પેલા આપણે એકાયરે એને જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે બધાનું અભિવાદન કરીએ અને વસરામભાઈને આપણે વિનંતી કરીએ.
ધન્યવાદ. વજુરામ બાપુને વિનંતી કરું, ગોવિંદ આશ્રમ ધામ વિઠ્ઠલવાવ ગૌશાળાના મહંત શ્રી વજુરામ બાપુ અહીં આવે અને આપણા રાજકોટના લોકલાડીલા જે મંત્રી શ્રી ડીકે સખિયા સાહેબ અહીં પધારેલા છે, તો વજુરામ બાપુ સખિયા સાહેબનો હાર પહેરાવી અને સન્માન કરશે. ધન્યવાદ સખિયા સાહેબ. હવે ખોડલધામના ટ્રસ્ટી એટલે પરેશભાઈ ગજેરા, એટલે આમ તો પરેશભાઈ ગજેરા એટલે અમારા બંનાભાઈ થાય, એટલે એના પપ્પા મનજીભાઈ ગજેરા જે અહીંયા આવ્યા છે તેનું વજુરામ બાપુ હાર પહેરાવી, શાલ ઉઢાડી અને સ્વાગત કરશે. ધન્યવાદ ફુવા, આભાર. હવે અમારા દાતા અને આમ અમારા બનેવી થાય અને અમારા કુટુંબી સ્વજની પણ છે એવા શ્રી રામજીભાઈ ચકુભાઈ લિંબાસિયાને વિનંતી કરું અહીંયા આવે અને વજુરામ બાપુ શાલ ઉઢાડી અને હાર પહેરાવીને સન્માન કરશે. ધન્યવાદ રામજી પટેલ. હવે બીજા અમારા દાતા છે નિલેશભાઈ ભગવાનજીભાઈ આંબલિયા, જે આ ભોજનના દાતા સ્વજયંતિભાઈ કરશનભાઈ આંબલિયાના નામથી જે દાતા થયેલ છે નિલેશભાઈ ભગવાનજીભાઈ આંબલિયા, એને વિનંતી કરું આવે વજુરામ બાપુ સાલ રડી હાર પહેરાવી અને સ્વાગત કરે. ધન્યવાદ નિલેશભાઈ.
આભાર નિલેશભાઈ. હવે બીજા અમારા દાતા છે દલસુખભાઈ જયરામભાઈ ખૂંટ, જે સ્વ જડીબેન જયરામભાઈ ખૂંટના નામથી મનીષભાઈ દલસુખભાઈ ખૂંટ જે દાતા છે એને વિનંતી કરું મનીષભાઈ અહીં આવે. મનીષભાઈ ખૂંટ ઝડપથી આવે. મનીષભાઈ દલસુખભાઈ ખૂંટ, દલસુખ બાપા આવો ફડાકે આવો બાપા, જો આવે હાલો. દલસુખ બાપાને દલસુખભાઈ જયરામભાઈ ખૂંટ જેનું બાપુ સાલ રડી હાર પહેરાવીને સ્વાગત કરશે. દલસુખભાઈ અહીં આવો બાપુ. વજુરામ બાપુ હાર પહેરાવી અને સ્વાગત કરશે. જે શુક્રવારે આપણે જે રૂક્ષ્મણી વિવાહમાં જે રૂક્ષ્મણી અને ભગવાનના જે માતા પિતા જે બનેલા છે એવા નીતેશભાઈ હસમુખભાઈ ટીંબડિયા મારો અવાજ સાંભળતા હોય તો અહીં આવો. વજુરામ બાપુ હાર પહેરાવી શાલ ઉઠાડીનું સ્વાગત કરશે, જેને 55,555 વિઠ્ઠલવાવ ગૌશાળામાં દાન આપ્યું છે. ધન્યવાદ નીતેશભાઈ.
9 માસ પૂર્ણ થાય, 9 માસ પૂર્ણ થાય અને મારા ગર્ભની અંદર એક પ્રકાશ થાય અને ભગવાન નારાયણ અને મા બંનેની સન્મુખ થોડીક સંવાદો થાય છે, થોડી ચર્ચાઓ થાય છે.
ઇત્યુક્તા સાદિતિ રાજન સ્વભર્ત્યા કશ્યપેન વે અન્વતિષ્ઠદ વ્રતમિદં દ્વાહસાદમતંદ્રિતા. સુખદેવજી મહારાજ બોલ્યા છે, પતિના કહેવા પ્રમાણે દેવ માતા અદિતિ 12 દિવસ સુધી નિયમ અનુસાર આ પયોવ્રત કરે છે. પયોવ્રત કર્યું અને એ પયોવ્રત પૂર્ણ થતા હવે ભગવાન નારાયણ એના કુખેથી જન્મ ધારણ કરવાના છે. પરંતુ સાહેબ, જ્યારે જ્યારે ભગવાન હરિનું પ્રાગટ્ય થવાનું હોય, ભગવાન નારાયણનું પ્રાગટ્ય થવાનું હોય, અને એ જ સમયે બ્રહ્માજીએ સ્તુતિ કરીને ભગવાન નારાયણને કહ્યું કે હે ભગવાન નારાયણ, હવે તમે જન્મ ધારણ કરો. ને બ્રહ્માજી આદિ બધાની દેવતાઓની સ્તુતિ સાંભળી અને અદિતિના ગર્ભની અંદર ભગવાન નારાયણનો પ્રકાશ થાય અને નારાયણનો પ્રકાશ થઈ અને અદિતિ માને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન દીધા. શંખ ચક્ર બધા પદ્મધારી અને વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા. અને ત્યારબાદ ભગવાને કહ્યું છે કે માં, હવે હું તારા ગર્ભેથી અવતાર ધારણ કરવાનો છું. ભાદરવો મહિનો, સુદ બારસ અને દિવસે ચંદ્ર શ્રવણ નક્ષત્રની અંદર અને અભિજીત મુહૂર્ત અને બરોબર મધ્યાહન કાળનો સમય અને દેવ માતા અદિતિના ગર્ભની અંદરથી એક પ્રાદુર્ભાવ થાય અને પ્રાદુર્ભાવ થયો. આકાશમાંથી વીજળીનો કડાકો થયો, એવો ભીષણ અવાજ આવ્યો. દુદુંભિત નગારાઓના નાદ, ગાંધર્વો, કિન્નરો, યક્ષો હાથમાં પુષ્પો લઈ અને બધાય ભગવાનને વધાવવા માટે આવ્યા. અને બરોબર 12 વાગે મધ્યાહન કાળે ભાદરવા સુદ બારસ, અભિજીત મુહૂર્ત, ચંદ્ર શ્રવણ નક્ષત્ર, મધ્યાહન કાળનો સમય 12 વાગે દેવ માતા અદિતિના કુખેથી ભગવાન નારાયણ પ્રગટ થયા. અને નારાયણ પ્રગટ થઈ અને ઠીંગણું જેનું સ્વરૂપ છે અને પોતે થોડુંક વિરાટ સ્વરૂપ લીધું. આકાશમાંથી બધાય દેવતાઓ પુષ્પનો વરસાદ કરી અને ભગવાન નારાયણનો જય જયકાર કરે. બોલીએ વામન નારાયણ ભગવાન,
ભગવાન કી જય.
વામન નારાયણ ભગવાન કી જય. ભગવાન વામન ઠીંગણું જેનું સ્વરૂપ છે, એકદમ સ્વરૂપવાન છે, જેના લલાટની અંદર ભરપૂર તેજ છે, એવા ભગવાન વામનનું પ્રાગટ્ય થયું છે. ગુરુ બૃહસ્પતિએ ભગવાન વામનને ભિક્ષા લેવા માટે મોકલ્યા છે. ભિક્ષા લઈને આવ્યા, ભિક્ષા ગુરુ બૃહસ્પતિને આપી તો કે આટલી ભિક્ષા ન થાય. કેમ? અરે થોડી વધારે ભિક્ષા લઈ આવો. તો કે વધારે ભિક્ષા મારે લેવી, એવો કોઈ મોટો યજમાન બતાવો, ત્યાંથી વધારે ભિક્ષા લઈ આવું. અને ત્યારે સાહેબ જે આ વાત થઈ અને ત્યારે કહ્યું છે કે બલિ રાજા અસુરોનો જે અધિપતિ છે એ પોતાના આંગણે વિશ્વજીત યજ્ઞ કરી રહ્યો છે. એ મહાનમાં મહાન મોટો યજમાન છે, ત્યાં જઈ અને તમે ભિક્ષાવૃત્તિ કરો. અને કહેવાય ભગવાન વામન, જેનું ઠીંગણું સ્વરૂપ, ધોતી પહેરી છે, શિખા છે, હાથમાં કમંડળ છે અને ભિક્ષા લેવા માટે બલિરાજાના આંગણે આવે છે. અને બલિરાજાના આંગણે આવે ને બલિને જોઈને કોઈએ કહ્યું છે કે બલિ, કોઈ સુંદર એક બટુક બ્રાહ્મણ આવ્યા છે. હે, સુંદર બટુક બ્રાહ્મણ આવ્યા છે. અને આ બાજુ ભૃગુ કચ્છની અંદર બલિરાજાની જે ભૂમિ છે એ બલિરાજાના ભૂમિ તરફ ભગવાન વામનના ધીમે ધીમે ડગલા ભરે ને ત્યારે એ વિષ્ણુ વામન થઈ હાલિયા હોજી રે.
આજ વિષ્ણુ વામન થઈ હાલિયા હોજી રે.
વિષ્ણુ વામન થઈ ચાલિયા હોજી રે.
આજ વિષ્ણુ વામન થઈ હાલિયા હોજી રે.
એ મટાડવાને બીજો ઇન્દ્ર મારવાલા,
મટાડવાને બીજો ઇન્દ્ર મારવાલા.
એ હણવા બલિના અભિમાન મારવાલા.
એ હણવા બલિના અભિમાન મારવાલા.
એ વિષ્ણુ વામન થઈ ચાલિયા હોજી રે.
આજ વિષ્ણુ વામન થઈ હાલિયા હોજી રે.
જય હો.
તાલીઓના નાદની સાથે. હા, અને એ ભગવાન વામનનું સ્વરૂપ કેવું છે? મૃગ ચર્મ કાખમાં શોભતું હોજી રે,
મૃગ ચર્મ કાખમાં શોભતું જી રે.
એ ભાલે ત્રિપુંડ વિશાળ મારવાલમાં,
હે ભાલે ત્રિપુંડ વિશાળ મારવાલા.
એ ભાલે ત્રિપુંડ વિશાળ મારવાલમાં,
હે ભાલે ત્રિપુંડ વિશાળ મારવાલા.
એ વિષ્ણુ વામન થઈ હાલિયા હોજી રે.
આજ વિષ્ણુ વામન થઈ ચાલિયા હોજી રે.
હરિ બોલ. શ્વેત છત્ર શિરે ધર્યું હોજી રે,
શ્વેત છત્ર શિરે ધર્યું જી રે.
એ કર્મા કમંડળ સાર મારવાલા,
કર્મા કમંડળ સાર મારવાલા.
એ કર્મા કમંડળ સાર મારવાલમાં,
એ કર્મા કમંડળ સાર મારવાલા.
વિષ્ણુ વામન થઈ હાલિયા હોજી રે.